જય ક્ષત્રિય ઠાકોર સમાજ જય સર્વે સમાજ આપણા આપણા પોત પોતાની જય બોલાય નહીં ચાલે દરેક સમાજ સમાજને સાથે લઈને આપણે ચાલવું પડશે અને ઘણા સમયથી જોતો આવ્યો છું કોઈ પણ આવું કોઈ આયોજન હોય ઠાકોર સમાજ નું તો હજારો લાખો સંખ્યામાં આપ લોકો જોડાવ છો અને મહિના મહિના પહેલા આયોજન થતા હોય છે અઠવાડિયા દસ પંદર પંદર દિવસ પહેલા આયોજન થતા હોય છે અને બધાને જણાવવામાં આવ્યું છે કે ભાઈ દસ પંદર દિવસ પછી મહિના પછી આપણે ઠાકોર સમાજ છત્રી સમાજનું આવું સુંદર મજાનું આયોજન કરવા જઈ રહ્યા છે ત્યારે આટલી સંખ્યા ભેગી થાય છે જ્યારે ખાલી કાલે જ એક રીલ મોકલી મેં મૂકી મેં ઇન્સ્ટાગ્રામમાં એમની પાસે ખાસ યુવાનોને જ ખબર હોય બરાબર અમારા વડીલોને તો ખબર નહીં હોય કાંઈ ઇન્સ્ટાગ્રામ હું રીલ કઈ ખબર ના હોય તોય તમે જુઓ આટલા બધા મારા ચાહકો ઠાકોર સમાજ ક્ષત્રિય સમાજ ને બીજા સમાજના પણ બધા મારા ચાહકો અહીંયા ઉપસ્થિત રહ્યા કલાકારો ઉપસ્થિત રહ્યા એ જ મારી તાકાત નહીં

બધો ઇન્ટરવ્યૂ ને બધું પૂરું થયું પછી ઘણા બધા મીડિયાના બધા મિત્રો મને મળ્યા નો પહેલીવાર બોલતો તો હો આમ કેમેરા સામે તો પિક્ચર મેં એક્ટિંગ કરીએ ભૂલ પડે ના બોલવાનું બોલી જઈએ પણ ભૂલ પડે એટલે કટિંગ કરી પછી સુધરી જાય પણ એટલા બધા આડાઅડા સવાલ બોલ્યા એમણે એમણે પછી જ્યારે બધું સમાપન થયું ત્યારે બધા મળ્યા મને કે વિક્રમી ખરેખર તમે પહેલીવાર બોલો છો આવી રીતે હું ગુહાચમ એટલે કે અમે આટલું આડું અડું બોલ્યા આટલું બધું તમને ભરમાયા તમને પણ તમે એક શબ્દ કોઈના વિશે ખરાબ ના બોલ્યા એમ કોઈ જે બોલે વિક્રમભાઈ તમે આવો લંડન જે ખર્ચો થશે અમે ભોગવીશું

મુખ્યમંત્રી મોદી સાહેબ હતા ત્યારે મારી ફિલ્મ રિલીઝ થયેલી પ્રી જન્મ જન્મની ભૂલાશે નહીં આપ લોકોને ખબર હશે તો એ ફિલ્મ માટે મને બેસ્ટ એક્ટરને બેસ્ટ બેસ્ટ ફિલ્મ એવોર્ડ એ વખતે મોદી સાહેબ હતા એ વખતે મને મળ્યો તો ત્યાર પછી આ તાઉંદુ કશું મળ્યું નહીં મોદી જતા રહ્યા પણ સરકાર તો એ છે ને હા એ વખતે એટલી સારી એક્ટિંગ પણ નથી આવડતી કદાચ એવું બન્યું છે કે ભાઈ ઠાકોર સમાજને આવરી લેવા માટે પણ એવું કર્યું હોય એવું પણ એવું પણ બને પણ જે પણ હોય પણ એ વખતે સન્માન તો કર્યું ને ભાઈ જયારે ઠાકોર સમાજ માટે ત્રણ સેક્ટરમાં જગ્યા આપવામાં આવી ત્યારે મોદી સાહેબ ભાષણ કરતા હતા ત્યારે હું ભાષણ બેહી રહ્યો હતો આવી રીતે ત્યારે મોદી સાહેબે કીધું હતું કે વિક્રમ ઠાકોર ક્યાં છે તો વિચાર કરો માણસ કદી હું એમને મળ્યો નતો

હું લાવી તો એમને તો મોકો જોતો હતો એટલે બોલી કાઢ્યું એ તમારો વિષય છે મારો વિષય નહીં એ પણ એ મારો વિષય નથી આમાં હું છે કે ભાઈ જે થઈ રહ્યું હતું એના પછી ઘણા બધા મારા પિક્ચરો આવ્યા મા બાપના આશીર્વાદથી લઈને પ્રેમ ગુરુ તારું કેમ કરી ભૂલે રાજા તેના તારા વિના ગમતું નથી અવતાર ધરીને આવું છું ખેડૂત એક રક્ષક એની પણ મીડિયામાં અમે વાત કરી જ હતી હમણાં ટૂંક સમયમાં જ રિલીઝ થઈ હતી અને એટલી બધી ચાલી રાતના બાર થી ત્રણ ના શો પણ ચાલતા હતા માં આપણે થિયેટર છે મલ્ટીપ્લેક્સ ત્યાં ઘણી બધી જગ્યાએ લાખો લોકો પિક્ચરને પસંદ કરી અને ઘણા બધા એવોર્ડ થતા હોય છે બાર પણ એ બધા એવોર્ડ કેવા હોય છે ખબર તમને પૈસા આપો ને એવોર્ડ લઈ જાઓ બરાબર એટલે એ બધા એવોર્ડ હું જતો નથી પહેલા જીવતો એક બે વાર પણ પછી મને ખબર પડી ગઈ કે ભાઈ મને તો બેહાઈ રાખ્યો છે બધા જોવો હતો અહીં હું જતો રહ્યો તો બધું જતું રહેશે એટલે બધાને એવોર્ડ આપી દીધા પછી સમાપન કરી નાખ્યું કો આ જોરદાર કેવું હવે કેવું પડ પછી નક્કી કર્યું કે આપણે એવા પ્રાઇવેટ એવોર્ડમાં જવું નહીં પણ આ તો સરકારનો એવોર્ડ હતો ભાઈ સરકારી એવોર્ડ મળવાનો હતો મને ખેડૂત એક રક્ષક પિક્ચર માટે તો મને બહુ આશાઓ હતી કે चलो એ તો બધા ખરીદીને એવોર્ડ લે છે બધા બરાબર પ્રાઇવેટ એવોર્ડ વાળા આ તો પણ આ તો સરકારી એવોર્ડ ને મારું ખેડૂત એક રક્ષક નોમિનેશન આ પિક્ચરનું થયું છે બીજી ઘણી બધી પિક્ચરો હતી ને બધી ઘણી બધી સારી પિક્ચરો હતી ને પિક્ચરોને એવોર્ડ પણ મળ્યા ને બહુ સારી પિક્ચરોને એવોર્ડ મળ્યા એ બધી વસ્તુ બરાબર છે પણ આમાં અમુક કેટેગરી હોય કેવી બેસ્ટ હીરો બેસ્ટ સિંગર બેસ્ટ મ્યુઝિક ડાયરેક્ટર બેસ્ટ એક્ટર આ તો બોલી કરે હીરોને એક્ટર એક જ થયું બેસ્ટ ડાયરેક્ટર બેસ્ટ સ્ટોરી બેસ્ટ ફાઇટ આવી ઘણી બધી કેટેગરી હોય નોમિનેશન જાણે આપણું પિક્ચર થતું ને કોઈ બીનું તો તમે નહીં માનો એ પિક્ચર તમને બધાને ખબર જોઈ છે ને પિક્ચર મારા મોટે કહેવા નહીં માંગતો ભાઈ હો કે જોરદાર પિક્ચર હતી એવી મારા મોટે નહીં કેવા નહીં માગતો હાથ ઊંચો કરીને કહો તમે કેવી પિક્ચર હતી જોરદાર બરાબર તો એ પિક્ચર સરકારમાં ગયો તો મને ઘણી પિક્ચર સરકારમાં ગઈ તો મને ઘણી બધી આશા હતી કે આ પિક્ચરને એક કેટેગરીમાં તો એવું મળશે એ વખતે એક કેટેગરીમાં આ પિક્ચર ને એવોર્ડ ના મળ્યો તો આ ચૂક કોની કહેવાય કોની કહેવાય સરકારની એક વસ્તુ કહું એ પિક્ચરમાં છે ને સરકાર કેવા કેવા લાભ આપે છે આવી તો અમે વાત કરી મેસેજ અમે આપેલા કે ભાઈ સરકાર લાભ આપે છે ખેડૂતોને દીકરીઓને ભણાવવાની વાત ભાઈ બહેનની વાત ખેડૂતની વાત છતાંય પિક્ચરમાં તમે ફાઇટ જોતા ગુજરાતી પિક્ચરની વાત કરું છું બીજા પિક્ચરો ગુજરાતી પિક્ચરોની ફાઇટ ના આપણા મારા પિક્ચરોની ફાઇટ કેવી હોય સારી હોય છે ને બીજા કરતા તો સારી હોય છે ને હા ગીતો એ પિક્ચરનું ડિરેક્શન જીતુ પંડ્યાએ કરેલું કીધું જોરદાર હતું બધી જ રીતે એ પિક્ચર પણ એક વી ને પછી એક બી કેટેગરીમાં એવોર્ડ ના મળ્યો ત્યારે એક બે ન્યૂઝ ચેનલમાં મારી ચર્ચા પણ થઈ ત્યારે મેં કીધું એ લોકોની કે જો ભાઈ મને પહેલા બી એવોર્ડ કોઈ આપતા નતા પ્રાઇવેટ વાળા સરકારી વાળા એ આવું કર્યું બહુ આશાઓ હતી પણ તો મેં કીધું કે મને ત્યારે પણ હું બોલું તો મને એવોર્ડ એક બી સ્ટેક્ટર એવોર્ડ મળે કે ના મળે બાર પણ આ પિક્ચર બીજી બધી કેટેગરીમાં એક બે એવોર્ડ તો મળવા જોઈએ એમાંથી ખાસ બેસ્ટ ફિલ્મ કેમ કે મને આશા હતી કે ચલો બધું જવા દે સરકાર એ તો કે છે ને કે ભાઈ સરકારનું આમાં બહુ સારું બોલ્યા છે આ લોકો સરકાર ખેડૂતને કેવા કેવા લાભ આપે છે એવી વાત કરી છે તો બે જ ફિલ્મી આવડ તો મળશે મને એવું હતું પણ એ પણ ના મળ્યું એની જવાબદાર કોણ તો સરકારને ખબર નહીં હોય સરકારને ખબર નહીં હોય ચલો સીમ સાહેબને ખબર નહીં હોય કદાચ એ વખત કોણ હતા રૂપાણી સાહેબ હતા એટલું કોઈ યાદ નથી મને કેમ કે ભાઈ ગુજરાતનું આખું કામ લઈને બેઠા હોય એટલે બધી જગ્યાએ ધ્યાન આપી શકતા હોય બરાબર છે આપણે માનીએ છીએ પણ જે વચ્ચેવાળા કમિટીવાળા હતા જે બરાબર એ લોકોએ પિક્ચર જોયું તો એમને એવું ના થયું કે ભાઈ આ પિક્ચર આપણા સરકાર માટે પણ બહુ સારું એમને મેસેજ છે તો એટલું ના થઈ ગયા પિક્ચર આપણે એક પણ એવોર્ડ આપે કેમ ના આપ્યો ના ના આપ્યો બરાબર તો એ વસ્તુ એ સરકારે કેમ ના લીધી તો આ વચ્ચેવાળા બધા તમે જ બેહાડ્યા છે ને તો એમને કાઢો અથવા તો એમને સુધારો બરાબર તો જ તો જ કેમ કે સારી સારી પિક્ચર મારી પિક્ચરની વાત કરતો નથી હું

ઇલેક્શન નહીં લડતો ને મારે લડવાની ક્યાં જોયું તમે બધા સતો ખરા બધા જીતેલો જ છું જીતેલો જ છું મારે કશું કરવાની જરૂર નહી બરાબર એટલે બસ જ્યારે આટલું બધું થતું હતું બધા ફંક્શનો થતા હતા ગુજરાત સરકારના એમાં પણ કોઈ પણ જગ્યાએ મને તો બોલાતા જ નતા મને ખબર ત્યાં નહીં બોલાવ મને ખબર જ છે આ નહીં બોલાવ્યું એમનું કોમ જ નહીં મને બોલાવવાનું પહેલા તો કારણ કે એવા બધા અંદર ઘુસી ગયા બધા અને તારે ઘુસેલા જ છે એ અત્યારે પણ મીડિયા ના માધ્યમથી તમારા સૌના સામે કહું છું કે આ વસ્તુ જો હજુ પણ થઈ આ પ્રોગ્રામોની વાતો કરીએ બરાબર એમાં વચ્ચે જે ઘુસેલા છે ને જે આયોજકો જે કદાચ સીએમ ને બી ખબર નહીં હોય આ બધા પ્રોગ્રામ કરાવે છે બીજા અમુક એક ટીમ કરી દીધી છે એમને જે દસ પંદર જણાની હોય કોઈ પણ પંથકમાં પ્રોગ્રામ હોય સરકારનો ગવર્મેન્ટનો તો દરેક જગ્યાએ બસ આ ફિક્સ કરેલા કલાકારો બહુ સારા કલાકારો છે કલાકારો હોવા જ જોઈએ બહુ સારા કલાકારો છે પણ હું એમ કહું છું તમે તો કરત પ્રોગ્રામમાં અમને કઈ વાંધો નથી એમને તો તમારા ઉપર ગૌરવ છે તમે ઘણું બધું અમારા ગુજરાતની જનતાને ઘણું બધું આપ્યું છે ઘણું બધું તમે તમારું સાહિત્ય સાહિત્ય કઈ ઘણું બધું આપ્યું છે ભજનો તમે બહુ સારા ગાયા છે

અભી આપણા ગુજરાતમાં તો દારૂ બંધી છે તો તમે આવા ગીતો ગાશો તો યાર સરકાર તમને સન્માન કરે છે તમારું આ કેવું કહેવાય યાર એમ કહું છું હું કેવું કહેવાય યાર તમે નહીં માનો જે તે ટાઈમે જય ચાવડા બહુ સારા સિંગર છે એમણે એક સરસ મજાનો સોંગ ગાયું તું હાથમાં છે વિસ્કી વાળું એ પછી એ સોંગ મને ગાવાનું કીધું એ સોંગના જે રાઈટર હતા એમણે કે ભાઈ વિક્રમભાઈ આ સરસ મજાનું સોંગ છે જય ચાવડાએ ગાયું છે બહુ સારું ચાલી રહ્યું પણ તમે કહો તો તમા તમારો સવાદ મોટો છે તો વધારે મજા આવશે એમ વધારે લોકો જોશે ને વધારે સફળ થશે ત્યારે મેં કીધું કે ભાઈ જો આવા સોંગ ગાવાથી સમાજ બગડતો હોય તો આવા કોઈ વ્યસન વાળા સોંગ હું જિંદગીમાં નહીં ગાઉં ને અત્યાર સુધીનો રેકોર્ડ છે તમે જોજો મેં એવું કોઈ પણ સોંગ નથી ગાયું જેનાથી સમાજ ને ખોટી લાઈનમાં ઘણા લોકો કેતા હોય રાધાકૃષ્ણનું પ્રતિક છે પ્રેમ ગીતે શું છે ભાઈ આ બધા એમને આ હિન્દી બધા ગીતો ગઈ છે બધા બરાબર ઇન્ડિયન આઈડલ જોવો છો તમે બહુ નાના નાના કલાકારો મારા જીગર કરતા પણ જીગર જેવા કલાકારો

અંદર ઘુસી જાય છે સરકારમાં એવા લોકોને તમે સબક શીખવાડો એમને થોડી ટકોર કરો કાઢવા તો કાઢી નાખું હું એવું નાખું મારાથી ના કહેવાય બી બચારો એમનું જે બી હોય કાઢતા નહીં પણ ટકોર કરજો અને આગળ આવી કોઈ સારી સારી ફિલ્મો આવતી હોય કોઈ પણ કલાકારની હું છું એ તો જે બદલું બદલે સરકાર તો બરાબર છે પણ આપણે કોઈ વિવાદની વાત નહીં કરી તો બસ મારું તો એટલું જ કહેવું કે સરકારને વિનંતી કરું છું કે ભાઈ આ બધું થઈ રહ્યું છે તો તમે ધ્યાન આપો નહીં તો આગળ જતા તમને પ્રોબ્લેમ થશે ચોખ્ખી વસ્તુ છે હા એટલે જો અહીંયા કોઈ ધ્યાન આપી શકતો તો મોદી સાહેબ ને તમે ધ્યાન આપજો ને થોડું કહેજો હા મિત્રો આ બીજી એક વસ્તુ વાત આ છે કલાકારો માટે ફક્ત ને ફક્ત ઠાકોર સમાજ માટે નહીં ઠાકોર સમાજના કલાકારો માટે નહીં પણ દરેક જ્ઞાતિના કલાકારો માટે ઘણા બધા એવું નથી દરેક સમાજમાં બહુ સારા સારા કલાકારો છે ભાઈ હવે ચલો આજીગર ઠાકોર આટલું નાનો દીકરો આપણે બેન નાની ક્યાં ગઈ આપણે તનવી બેન એમના ભજન તમે જુઓ જીગન ના તો હિન્દી હિન્દી ગીતો મિલિયન ઉપર ગયા છે આવા આવા કલાકારો બધા તમે જોવા કેટલા બધા કલાકારો આપણા ઠાકોર સમાજ બીજા સમાજના કલાકારો સંત વાણી બહુ સારી કરી છે એ બધાને તમે ઇગ્નોર કરો છો ખાલી અમુક ગણ્યા તમે નક્કી કરેલા કલાકારોનો તમે બધી જગ્યાએ લઈ જાવ છો એવું ના ચાલે ભાઈ તો હું તો એમ કઉ છું સરકારને કે ઉત્તર ગુજરાતમાં તમારો ગવર્મેન્ટનો પ્રોગ્રામ હોય તો ઉત્તર ગુજરાતના કલાકારોને તમે બોલાવો કાઠિયાવાડમાં હોય તો તમે કાઠિયાવાડના કલાકારોને બોલાવો જે વિસ્તારમાં જે જિલ્લામાં જે કલાકારો ચાલતા હોય ને જ્યાં તમારો પ્રોગ્રામો હોય ત્યાં તમે એ વિસ્તારના કલાકારોને બોલાવો ને ખાલી ફક્ત ને ફક્ત જે તમે પસંદ કરેલા કલાકારોને તમે બધી જગ્યાએ લઈ જાઓ છો એ વાત ખોટી છે લઈ જવા જોઈએ હું એવું નથી કહેતો બધા બહુ સારા કલાકાર છે બહુ મારા મારા બધા કરતા બહુ સારા કલાકાર છે પણ એના લીધે શું થાય છે કે ભાઈ બીજા કલાકારોને ન્યાય નથી મળતો ને ન્યાય મળવો જરૂરી છે તો બસ મારી તો વિનંતી છે આમાં કોઈ મારા કોઈ વિવાદ નથી કરવો અને બીજી એક વસ્તુ મને હમણાં જ જાણવા મળ્યું કે ખાસ બનાસકાંઠામાં ઘણા લોકો વિરોધ ઉઠાવી રહ્યા છે તો જો મિત્રો બરાબર છે બધા આપણા આગેવાનો કોંગ્રેસમાં પણ છે ભાજપમાં છે ને જે ત્યાં બધા વિરોધ ઉઠાવી રહ્યા છે વિક્રમ ઠાકોર તું આગે બળો હમ તમારી સાથે બહુ સારી વાત છે તમે જોડે જ છો મારા પણ કોઈ બીજાનો વિરોધ કરીને આપણે આગળ નહીં વધવું ભાઈ બસ સાથે રહો મારા બધા સાથે રહ્યો ક્ષત્રિય સમાજ રાજપૂત સમાજ ઠાકોર સમાજ અને દરેક સમાજને કહું છું અમારા સાગરભાઈ પટેલ અમુક તેવી વિચાર્યું સાગરભાઈ પટેલ તમે પટેલ છો અને અમારા સીએમ પટેલ છે સાગર પટેલ કેમ બાદ બાકી કરવામાં આવી ખબર ના પડી એમનો વિષય છે તમે પૂછ્યું લે તમારે બધા ઘરના જ છે એટલે તમારા તમે ડાયરેક્ટ વાત કરી શકો છો અમે ડાયરેક્ટ વાત નહીં કરી શકતા બોલાવતા જ નહીં જોઈ ડાયરેક્ટ વાત કરીએ યાર બોલાવો ના એવું નહીં જો ઘણા બધા આપણા સમાજના નેતાઓ ત્યાં છે તો ઘણી બધી એમને સરકારમાં હશે એટલે એમને બોલવું જોઈએ પણ એમની અમુક મજબૂરી હોઈ શકે તો ના બોલી શકે પણ ઠાકોરના નાતે એમને પણ બોલવું જોઈએ એટલી મારી એમને વિનંતી છે બસ બીજું કંઈ કહેવા માગતું નથી બધા સાથે રહો ઠાકોર ક્ષત્રિય દરબાર અને દરેક સમાજને સાથે ચાલી સાથે રાખીને ચાલશો તો આપણો સમાજ ને બીજા સમાજ પણ ખૂબ આગળ વધશે અને આ બધા છે છે બધા બરાબર અત્યારે ભાજપ સરકાર છે મારા માટે ભાજપ પણ એટલી છે કોંગ્રેસ પણ એટલી છે બંને સિવાય મારા માટે તમે લોકો છો બધું પછી પણ તમે મારો ક્ષત્રિય સમાજ મારો ઠાકોર સમાજ મારો દરેક સમાજ મારા દરેક સમાજના કલાકારો એ બધા મારા છે ના આ તો આ તો સન્માન છે યાર મત તો જ બહુ બહુ પાંચસો રૂપિયાની ચાદર કોઈ મતલબ નહીં હવે આ સી સાહ જોજો આ આ તો સમાજ યાર શું જોઈએ આટલા વર્ષોથી કશું માંગ્યું નહીં ને તમે આપ્યું નહીં નવ જોતું નહીં બાપા હું કોમ ખાલી ફોર્માલિટી કરવા માટે તમે અમને બોલાવશો એ ખોટી છે પણ આગળ જતાં બસ હું એટલું જ કહી કે આગળ જતાં તમે આમાં દરેક કલાકારને ન્યાય મળે દરેક સમાજને ન્યાય મળે આ કલાકાર ની લાઈન ની વાત નથી બધા ઘણી બધી જગ્યા થતું હોય છે અને હા ભૂપતજી પૂછો કે શું કરું છે અરે મારા માટે હું નહીં કશું કરી કરી કરું આજે હાથમાં કરી દીધું હોય મેં મારા માટે કશું નથી કર્યું મેં મારા સમાજના કલાકારો અને બીજા સમાજના કલાકારો માટે આ બીડું જડતું છે અને બસ આ સરકાર હંમેશા આપજો રાજકારણ માં એટલે તમે કરવાનું લે આગળ બોલો તો ખબર પડે બોલો ઠાકોર સમાજ બોલો અમારા દિવ્યાબેન આયા છે તો દિવ્યા બેન વિનંતી છે દિવ્યા બેન આવો કે છે ભાઈ ઘણા બધા કલાકારો નો બોલવું હોય છે પણ સમયનો અભાવ છે જો અત્યારે અંધારું થઈ ગયું છે એટલે દરેક સમાજ એ ખૂબ ખૂબ સપોર્ટ કર્યો અમારો ક્ષત્રિય સમાજ ઠાકોર સમાજ અમારા બે સ્ટેજ ઉપર ઉભા રહ્યા ભાઈ મિત્રો તો દરેક સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું શાંતિ રાખો છું વારસો ભાઈ ભાઈ બધાને ચા નાસ્તો કરીને જવાનું છે અને ચો ચો સગવડ તો કરીજો ભાઈ ચા નાસ્તાની જો કરી જોઈ લેજો મને ખબર નહી તમે નહીં કર્યો લાલ ભાઈ જતી રહેશે એટલે બધા હવે કઈ વધારે આપણે આભાર વિધિત કરવાની છે બધાનો ખૂબ ખૂબ આભાર ચાર પહેલા નાસ્તાનું કરો પછી ચા નાસ્તા અને કારણ કે હવે સમય નથી અને હવે ભાઈઓ આગર આપરો અમારે નથી કરવાનું

કોઈ પણ કલાકાર કોઈ તો પણ વડીલ બાકી રહી ગયા તો અમે માફી માંગીએ છે કે મને ખોટું લગાડવું નહીં એને કારણે કે જે પરમિશન નથી થયું એનો સમય થઈ ગયો છે આવી ચૂપ નહીં થાય એવી એમને પ્રોમિસ આપી છે હવે તમે બધા ભાઈઓ જે નક્કી કરો